DNH Valsad ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અશ્વિન ભાવર સાથે. સુરતના બારડોલી તાલુકાના સાકરી ટીમ્બરવાના દાતા લાલુભાઈ ચૌધરીએ બારડોલી સાખરી ટીમ્બરવા ગામ ખાતે પ્રાથમિક સરકારી શાળામાં બાળકોને 151 જેટલી થાળીઓનું વિતરણ કર્યું અને શિક્ષકોને કપડાં તેમજ આંબા કલમ જેવા વૃક્ષારોપી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જણાવવામાં આવેલી માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરીએ 2005થી સાંઈબાબાની કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકો પોતાના ખર્ચે લોકોને મદદ કરી રહ્યા છે અને લાલુભાઈ ચૌધરીએ ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, કર્ણાટક જેવા રાજ્યોમાં પણ સાંઈબાબાના આશીર્વાદથી સાંઈબાબાના 98 જેટલા મંદિર બનાવી આપવાનું કામ કર્યું છે, જે ખૂબ જ સારા સત્વરે ચાલી રહ્યું છે. હું સાંઈબાબાનો પૂજારી છું. બાબાના આશીર્વાદથી હંમેશા મારી સાથે છે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા એમની સાથે જોડાઈ શકે અને તેમનો સહયોગ મેળવી શકે.
લાલુભાઈ ચૌધરી, મમતાબેન ચૌધરી, સુરજીભાઈ ધીરુભાઈ પટેલ, નેહાબેન જોશી, સવિતાબેન પટેલ, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડ્ડીબેન લલ્લુભાઈ ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, કલાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, ડાયાભાઈ પટેલ, અજીત ગફાર કુરેશી, મોહનભાઈ કુશવાહા, લલિત જૈન, જયંતિ સાહા વગેરે લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
આ છોકરી આવી ગઈ બહાર. તે દીકરા, તું ઊભી થા. ચાલ દીકરા. તું અહીંયા આવી જા ને, પકડવા લાગતા નાની છોકરી નહીં. હા, તમારી જગ્યા પર બેસી જા. આ બધું બધું બોલતા જાય.
એ થાળી ઊંચી પકડો. એટલે મૂકી નહીં, મોઢા દેખાવા જોઈએ. અરે, તમારું મોઢું દેખાવું જોઈએ. હા.
મોઢું નહીં પકડતા.